સુરતના ઉદ્યોગપતિ પિયુષ દેસાઈનો સંકલ્પ, એકવીસ હજાર દીકરીઓને મળશે સાત હજાર પાંચસોની સહાય. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે હીરાબાનો ખમકાર અભિયાન હેઠળ અત્યાર સુધી બસો એકાવન દીકરીઓને સહાય મળી છે. ધનતેરસે વધુ એકસો એકાવનને મળશે લાભ. શિક્ષણ દ્વારા સમાજની ઉન્નતિનો સંદેશ આપતા સુરતના યુવા ઉદ્યોગપતિ પિયુષ ભુરાભાઈ દેસાઈએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે તેઓની માતા હીરાબાના નામથી હીરાબાનો ખમકાર શીર્ષક હેઠળ અનોખું અભિયાન શરૂ કર્યું છે. આ પહેલ હેઠળ પિયુષભાઈએ એકવીસ હજાર આર્થિક રીતે નબળી દીકરીઓને સાત હજાર પાંચસોની સહાય આપવાનો સંકલ્પ વ્યક્ત કર્યો છે. સહાયરૂપ રકમથી દીકરીઓને શાળા ફીમાં શૈક્ષણિક સહાય મળશે. પિયુષભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે દીકરીઓને શિક્ષિત કરવી એ સમગ્ર સમાજની પ્રગતિનું પ્રથમ પગથિયું છે. દીકરી મજબૂત બનશે તો કુટુંબ અને રાષ્ટ્ર મજબૂત બનશે.
મારું નામ પિયુષ દેસાઈ છે. મારું વતન નાનોટા છે અને હું સુરતમાં રહું છું. અને મેં અત્યારે હાલ માનનીય શ્રી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે એવો એક દ્રઢ સંકલ્પ લીધો હતો કે હું એકવીસ હજાર જેટલી દીકરીઓને આર્થિક મદદ રૂપે સાડા સાત હજાર રૂપિયા જે એમના સ્કૂલની ફીસ તરીકે કાં તો પછી એમના શિક્ષણમાં આગળ વધી શકે એના માટે હું મદદ કરવા માંગતો હતો. એટલા માટે મેં એકવીસ હજાર જેટલી દીકરીઓને આ મદદ પહોંચાડવા માંગુ છું અને મેં આ વસ્તુનું નામ રાખ્યું છે હીરાબાનો ખમકાર, જે માન્ય શ્રી નરેન્દ્ર મોદી સાહેબના માતૃશ્રીના નામ પર મેં આ હીરાબાનો ખમકાર રાખેલું છે. વિચાર મને પ્રેરણા એટલા માટે આવી કે જ્યારે પ્રધાનમંત્રી મોદી સાહેબ જ્યારે દેશ અને દેશના નાગરિકો માટે અને બેન દીકરીઓ માટે આટલું બધું કરતા હોય ત્યારે હું એક નાનો એવું એક પહેલ ચાલુ કરી છે અને આ પહેલ શિક્ષણ અને જે દીકરીઓ જે ભણી નથી શકતી એના માટે હું મદદરૂપ થવા માંગુ છું, એના માટેનો મેં આ વિચાર કર્યો છે. અત્યારે હાલ મેં બસો ને એકાવન જેટલી દીકરીઓને જે કઈ રકમ છે એ ત્યાં આગળ આપી દીધી છે. અઢાર તારીખે ધનતેરસના શુભ દિવસે ધનલક્ષ્મી માતાજીને લક્ષ્મી માતાજીની કૃપાથી હું બસ એકસો ને એકાવન જેટલી દીકરીઓને ચેમ્બર ઓફ કોમર્સના માધ્યમથી આપવાનો છું અને ડિસેમ્બર મહિનામાં એકવીસો જેટલી દીકરીઓને આપવાનો છું એક સાથે. એના પછી સ્ટેપ બાય સ્ટેપ એકવીસો, અગિયારસો, એકવીસો, અગિયારસો એવી રીતના કરી અને આવતા દશેરા સુધી એકવીસ હજાર જેટલી દીકરીઓને હું આવી રીતના મદદ કરીશ.